તો હર હર મહાદેવ, કેમ છે? ફાઇનલી આપણે આજ નવરા હતા તો આપણે શંકરના મંદિરે જે જે કરવા જઈએ અને બે ત્રણ ભાઈબંધોના સબસ્ક્રાઈબરના ફોન આવ્યા હતા કે ભાઈ અમને તમારી મુલાકાત લેવાની છે, તો હાલો આપણે જઈએ ભાઈ. હાલો કેમેરામેન આગળ હાલો. અરે કેમ છે મજામાં ભાઈ?
અરે ભાઈ મોટા કે ભાઈ આ કયું નો ભાઈ ગાંડો લોહી પી ગયો જોવા જઈએ ભાઈ.
ક્યાં હતા?
આ પાંદડા નાખે ઉપર કયું નો કાં નીચે નથી ઉતરતો.
એ હેઠો ઉતર, હેઠો ઉતર તું યાર, હેઠો ઉતર જા.
હવે
હેઠો ઉતર, હેઠો ઉતર.
હવે
મિયા સડીને બેઠો હતી.
આ ગામમાં આવા જ છે ભાઈ, અહીંયા બેહાય જ નહીં નીચે.
એ હેઠી ન ઉતરે ભાઈ, હેઠી ન ઉતર.
એ ભાઈ નીચે ઉતર, નીચે ઉતર, હું પથ્થર ખાંડો હો ભાઈ.
તને હું ફાંકી ખવડાવ, હેઠો આય. હા આય હાલ, તને હેઠો. આમ જો એક વાત કહું, હેઠો ઉતર આમ. જોજે મારા ભાઈ કોઈ નહીં. આ હેઠો ઉતર, આમ આવતો રહે. આ તને અહીંયા તને સમજાવાતો નતું, આને ઉપર ચડીને બેઠો છો.
અરે ભાઈ કયું ન સમજાવ, હું બેઠો બેઠો ભાઈ સમજતો જ નથી.
હેઠો ઉતર ભાઈ, હેઠો ઉતર. તો તું ન્યા ક્યાં ચડીને બેઠો?
આ કયું ન સમજતો ગાંડા ને ભાઈ હોય જ્યાં હોય ત્યાં સર.
બંધ બંધ ગમે કઈ દોર ઉતારીએ ઉતારીએ ને ટાટિયો ભાંગી કામ.
હા એ ભાઈ નીચે ઉતર ને ભાઈ, હેઠો ઉતર, હેઠો ઉતર ભાઈ.
એ ભાઈ હેઠો ઉતર, હેઠો હેઠો ઉતર ભાઈ. આ બોલતો નથી કે ચાલુ હે કે શું હે?
ભાઈ અરે ભાઈ બોલતો જ નથી, પાંદડા ને એવું નાખ્યા જ રાખે ઉપર ભાઈ.
કોકનું માથું ફોડીએ, માથું ફોડીએ.
આ એટલાનું રહેવાનું હોય એ નહીં રહેવા દે, ન્યા સડીને બેસી જાય.
ભાઈ હેઠો ઉતર, હેઠો ઉતર.
એ ભાઈ હેઠો ઉતર, હેઠો ઉતર. એ ભાઈ, એ ભાઈ અહીંયા આવ, માવો બનાવી ભાઈ, અહીંયા આવ, અહીંયા આવ.
એ અહીંયા અહીંયા
એ ભાઈ હોય અહીંયા આવ, અહીંયા આવ, અહીંયા આવ ભાઈ, અહીંયા આવ.
ઓય અહીંયા અહીંયા.
એ ભાઈ જોરદારમાં સંપલિયા લેવા જો હો ભાઈ.
આ કાકુ અહીંયા ઘા કરે. હેઠો ઉતર, હેઠ હેઠો હેઠો ઉતર,
હાલ હાલ હાલ. એ ભાઈ, એ ભાઈ, એ ભાઈ માવો બનાવી, અહીંયા આવ, અહીંયા આવ, અહીંયા આવ ભાઈ, અહીંયા આવ, માવો બનાવી, અહીંયા આવ.
હેઠો ઉતર.
અરે કેમ હે?
અરે મજા મજા ભાઈ.
મજામાં ભાઈ, મજામાં મજામાં.
આ ગાંડો, આ ગાંડો કઈ નથી, મારો ભાઈ બંધ આવ્યા લાગે.
એવું હે?
હા,
અરે ભાઈ કઈ નો મને તો હું તો ગાંડો લખ્યો તો ગાંડો બીવડાવતો હતો.
કોણ? અરે મને ફોન આવ્યો હતો કે ભાઈ એ મંદિર આવી ગયા, આપણે વીડિયો એક બનાવીએ, બ્લોગ બનાવીએ કે સમજો.
હા
એટલે માટીને ફોન આવ્યો મને કે આ તું હટાઈ ગયો છે ને ઉપર.
હા હા મેં તો કઈ ભાઈ ખુરશીમાં બેઠો કઈ ના પાના ધૂળને ઉડાડે. હું તો આ ભાઈ ગાંડો લાગે નકર આ ન્યા થોડો ચડે કોઈ.
એટલે એટલે તો એ થોડીક વાર વિચારમાં પડ્યો કે ના આ કોણ કરે છે?
અરે ઘા કરે એટલે હું વિચારમાં પડી ગયો, હું કા લગાડી દે પછી મેં ઉઠવાનું કર્યું તો તમે આવ્યા. હું હવે આવી ગયા સાથે કરતી વળી ભાઈ કામ નીચે ઉતારી આમ.
ભાઈ વાંધો નહીં ભાઈ, મજામાં ને ભાઈ, બાકી શાંતિ ને?
અરે હું ઓલે પાણી નાખવા ચડ્યો હતો ઉપર.
ન્યા સાંજ ન્યા નાખવાનું હોય કે નીચે નાખવાનું હોય?
ના નાખવાનું હોય, નાખવાનું જોતો હતો આને જરીક બે કરી રમત કરી.
રમત એવી રમત હોય ટાટિયો ભાંગ્યો હોત તો તારો.
ઓ એવું, હા એવું જ હોય. આ પડીએ તો શું થાય ભાઈ? ને જો ટાટિયા બાટિયા ભંગી જાય કોણ લઈ જાય તને? ના થાય.
એમને તાર બાપાને અમારો શું જવાબ દેવો પછી?
હા ભલો નાથ બેઠો ને.
હા એ ભોળોનાથ તો બેઠા છીએ ને એ જ બેઠા છે,
હા તો ત્યાં કઈ ના થાય.
તો એમને ના કરવાના કરીએ તો શું થાય? એ ભોળોનાથ આવે શું હે?
એ ભાઈ એ તું તારું કામ કરજો. એ ભાઈ, એ ભાઈ, એ ભાઈ
હું હે એટલે
હે હે
બાસવાનું રેવા દો ભાઈ. એ ભાઈ બાસવાનું રેવા
એ
હું હે હું
દો ભાઈ.
એટલે હું એકલો સમજીને દબાવો એમ
તને હું ભાઈ નીચે ઉતરો પડ્યો તો કોણ લઈ જાય?
એમને અમે તને
એમ નહીં, એટલે મને એકલો સમજાવીને દબાવો એમ.
એકલો એકલો કઈ નહીં ભાઈ, તું શાંતિથી
ના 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 ના
અમને બે ને આગળ નાખી દો ઉપાડીનું.
શાંતિથી ભાઈ, ભાઈ શાંતિથી શાંતિથી
જો ભાઈ
હા એમ
નિરાત રાખ.
આમ જો, અમે તને અવાજ નહીં, અમે તને ખાલી
અવાજ નહીં
હા હા, બાકી તું ત્યાં બોલતો જ નહીં હો.
હિસાબમાં થઈ એક જ નહીં હોય.
એ ભાઈ, એ ભાઈ, એ ભાઈ, બાથવાનું રેવા
એ ભાઈ,
હા
દે ભાઈ, બાથવાનું રેવા દે.
એટલે એમને ધમકી ખોટી આપવાની હે ભાઈ.
હા
હા, આ તો અમે હા ભાઈ સારો માણસ એટલે તમે હિસાબમાં દીધી.
હા, આખી સલાહ તને જ દઈ.
હવે ભાઈ ચડી જાય ને જા, ઉપર ચડી જાય જા તું.
ક્યાં જા સાઈડ તું જો ઓલા ઝાડવામાં બેહવાનું સારું જા.
હા, હું ઉપર ચડી જાય જા. હા, તો તને એટલી કઈ બુદ્ધિ છે? અમારી મસરવા ઊભો થયો તો હાલો બેવાય, બીજું શું થાય હવે?
હા,
ઓલ બાજુ બે છે ભાઈ.
ઓલી બાજુ બેસી જાય એટલે હું ભાઈ અમે સલાહ દઈ, તું સલાહ લેતો જા.
હા, સલાહ લેતો છે મારો ભાઈ, અને ગામના બધા સલાહ લઈએ દે કે તમે યુટ્યુબ બંધ કરી દો.
હા,
આપણે બંધ કરવાનું થતું જ નથી, આપણે માર્કેટમાં આવવાનું જ છે આપણે, સમજો ભાઈ. ફાઇનલી મિત્રો, આપણે આ ભાઈ તમારું નામ, આ સબસ્ક્રાઈબર આપણે મળવા આવ્યા હતા, ફોન આવ્યો હતો એનો.
સલાહ હારા.
તો ભાઈ તમારું નામ?
ભૂપતભાઈ આપણું નામ.
ભૂપતભાઈ. અને મારા વિદ્યા કેવા તમારા સારા આવે છે કે
હા, વિડીયો બહુ સારામાં સારા હાલે છે, આગળ હાલે છે આપણા વિડીયો, લાઈક ફોલોવર શેર બહુ થાય છે.
ના? ના, કઈ વાંધો નતા.
નરેશભાઈ આજે અમને બરકા હે, અમે મળવા આવ્યા હે શંકરના મંદિરે.
હા હા, તો ભાઈ આ વિડીયોને આપણે લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરી દેજો. હર હર મહાદેવ હર.